Friends, welcome to Meaning in Gujarati channel. Absorption. Absorption શબ્દનો અર્થ શોષણ, શોષી લેવું કે શોષાવું તે, કે તલ્લીન થવું તે થાય છે. Absorption શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Vitamin D is necessary to aid the absorption of calcium from food. એટલે કે ખોરાકમાંથી કેલ્શિયમના શોષણમાં મદદ માટે વિટામિન ડી જરૂરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. His studies suffered because of his total absorption in movies. એટલે કે ફિલ્મોમાં તેની સંપૂર્ણ તલ્લીનતાને કારણે તેના અભ્યાસને નુકસાન થયું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.